પોપટ સોરઠિયાની હત્યા અને હત્યા પછી અનિરુદ્ધસિંહ પર લાગેલા એ આક્ષેપો અને હજુ સુધી એ સવાલો બધી જ જગ્યાએ ફર્યા કરે છે. આખી ઘટના બની એના પછી જે રીતના નિર્ણયો લેવાયા, કોર્ટે જે રીતના આદેશ આપ્યો એના પછી ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટે પૂર્વ ધારાસભ્ય પોપટસિંહ સોરઠિયાના હત્યા કેસમાં મહત્વનો આદેશ આપ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાને ચાર અઠવાડિયામાં સરેન્ડર કરવાનું કહી દીધું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આજીવન કેદમાંથી મુક્ત અપાવનાર જેલ અધિક્ષકના હુકમને ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધો છે. જેલ અધિક્ષકના હુકમ વિરુદ્ધમાં મૃતકના પરિવારજનોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના રોજ ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના પૂર્વ એમએલએ પોપટભાઈ સોરઠિયાની ગોળીમારી અને જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી. આ કેસમાં ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા પામેલા અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ અપાવનાર જેલ અધિક્ષકના હુકમને ગુજરાત હાઈકોર્ટે હવે ફગાવી દીધો છે અને કહી દીધું છે કે તમારે સરેન્ડર કરી દેવું પડશે. જોકે પોલીસ અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાને અમિત ખૂંટ આત્મહત્યા કેસ માટે પણ શોધી રહ્યા છે. પોપટ સોરઠિયાની જે રીતના હત્યા કરવામાં આવી હતી એના પછી બહુ જ બધા સવાલ એ કાયદા અને વ્યવસ્થા સામે ગયા. એક ધ્વજવંદનનો કાર્યક્રમ હોય, અનિરુદ્ધસિંહ જાડેજા ત્યાં આવે અને પછી પોપટ સોરઠિયાને જાહેરમાં મારી નાખે અને છતાં પણ એ ખુલ્લા ફરતા હોય, એ બધા જ સવાલો હતા. ગોંડલની સંગ્રામસિંહ હાઈસ્કૂલમાં સ્વતંત્રતા દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ હતો અને પૂર્વ ધારાસભ્ય પોપટસિંહ સોરઠિયાને અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા ત્યાં ગોળી મારી દેવામાં આવી હતી. આ ઘટના પછી પોલીસે અનિરુદ્ધસિંહ જાડેજા અને નિલેશ કુમારની ધરપકડ કરી હતી. આ તેઓએ સાક્ષીને પ્રતિકૂળ કરી દીધા હતા, જે જે તે સમયે જ્યારે કોર્ટમાં આખો કેસ ચાલ્યો ત્યારે એમના ફેવરમાં રહ્યો અને પછી રાજ્ય સરકારની અપીલના આધારે દસ જુલાઈ ઓગણીસો સત્તાણુંમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જીવન કેદની સજા આપવામાં આવી, આજીવન કેદની સજા મળી. હવે અનિરુદ્ધસિંહ જાડેજા ચાર અઠવાડિયામાં સરેન્ડર કરવાની વાત તો કરી દીધી છે, કોર્ટે આદેશ તો આપી દીધો છે. અનિરુદ્ધસિંહ જાડેજા શું ખરેખર સરેન્ડર કરે છે કે કેમ, પોલીસ એમને શોધવા માટે શું કરે છે જોવાનું રહ્યું, કારણ કે અત્યારે અમિત ખૂંટનો જે કેસ છે એમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજા અને એમના દીકરા ઉપર લટકતી તલવારની જેમ આખો કેસ ફરી રહ્યો છે. પોપટ સોરઠિયાનો કેસ અને આ બધા જ વિષય પર હવે આગળ જતા શું કાર્યવાહી થાય છે, હાઈકોર્ટે આદેશ આપ્યો છે સરેન્ડરનો, અનિરુદ્ધસિંહ સરેન્ડર કરે છે કે પછી એમને શોધવા માટે પોલીસને મોકલવા પડે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, ગોંડલની રાજનીતિ અને ગોંડલમાં જે પણ થઈ રહ્યું છે એ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એમાં પણ તમે જોઈન થઈ શકો છો. એમાં તમને સતત અમારા વિડીયોની અપડેટ મળતી રહેશે. વોટ્સઅપ ચેનલમાં જોઈન થવા માટે એની જે લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.